હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છીએ તલ માર્કેટમાં, તલની હરાજીમાં. તો તલની હરાજીમાં જઈને તલના ભાવ જાણી લઈએ. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી.
ઓગણીસો રૂપિયા કરો હાલો.
ઓગણીસો રૂપિયા સુપર તલ, ઓગણીસો રૂપિયા.
હાલો, એક નંબર લઈ લો.
લેવાના જ છે. હા, હારા સુપર ભાઈ લીંબોડા.
પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, નેવું, સાડત્રીસો નેવું રૂપિયા, નેવું.
સાતસો નેવું ચામુંડા.
સાડત્રીસો નેવું, સાડત્રીસો નેવું, સુપર તલ, કાળા તલ.
સાડત્રીસો એંશી.
હારો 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 છે, બોલો ભાઈ.
સાડત્રીસો પંચ્યાસી.
નહીં રાખવાનો કે પીવાનું નહીં.
સાડત્રીસો પંચ્યાસી સુપર તલ.
આપવાનું છે, પેન્ડિંગ નથી રાખવાનું, આપી દેવાનું છે, આપી જ દેવાનું છે.